ભારત વર્ષના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સમગ્ર ભારતમાં જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક એવા ડીસા મુકામે અનેક સંસ્થાઓ દ્વારા આ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડીસા ખાતે શિવ સેવા સમિતિ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવ સેવા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને સાચા હૃદયથી બંધારણના ઘડવૈયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ સમિતિના સભ્યોએ ડીસા સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ પાર્લે બિસ્કિટનું વિતરણ કર્યું હતું અને આ કાર્યક્રમમાં શિવ સેવા સમિતિના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય ભીમ. આજે સમગ્ર ભારત દેશની અંદર બંધારણના ઘડવૈયા એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ડીસા શહેર શિવ સેવા સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને માળા અર્પણ કરી, ત્યાં જય ઘોષના નારા સાથે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ ડીસા સિવિલ હોસ્પિટલની અંદર તમામ જે દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણનો આજે કાર્યક્રમ કરી અને બાબા સાહેબ જન્મજયંતિને ધામધૂમથી ઉજવણી કરી હતી.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.